Junagadh ના માણાવદરમાં 19 કરોડના ખર્ચે નવા નાળા પુલથી રસાલા ડેમ સુધીનું riverfront તૈયાર કરવામાં આવ્યો. આ riverfront 24 જુલાઈ 2023માં બનીને તૈયાર છે, પણ riverfront ની કોઈ જવાબદારી ઉઠાવવા તૈયાર નથી. પ્રવાસન વિભાગ દ્વારા manavadar નગરપાલિકાને riverfront સંભાળવા લેખિતમાં જાણ કરવામાં આવી, જેને લઈને manavadar નગરપાલિકાએ પ્રવાસન વિભાગને સામે જવાબપત્રમાં નગરપાલિકાએ કહ્યું હતું કે નગરપાલિકા પાસે સ્ટાફનો અભાવ છે, સાથે નગરપાલિકાની આર્થિક સ્થિતિ સદ્ધર ન હોવાથી તેથી તે riverfront નો કબજો લઈ શકે તેમ નથી. પણ જો પ્રવાસન વિભાગ riverfront નું મેન્ટેનન્સ આપવા તૈયાર હોય તો નગરપાલિકા કબજો લેવા માટે તૈયાર થવા વિચારણા કરશે તેવું જણાવાયું હતું. જ્યારે કે પ્રવાસન વિભાગ અને નગરપાલિકા એકબીજાને ખો આપી રહ્યા હોવાથી riverfront હવે ક્યારે લોકો માટે ખુલ્લું મુકાશે તે જોવું રહ્યું.
દ્વારા અમને જાણ કરતા જે કબજો સંભાળી લેવા બાબતની રજૂઆત હતી, એ અનુસંધાને મેં પ્રવાસન વિભાગને વિગતવાર પત્ર લખવામાં આવ્યો 6 મહિના પહેલા. તે પત્ર અનુસંધાને પ્રવાસન વિભાગ દ્વારા કોઈ પ્રત્યુત્તર ન પઠાવતા અમારી વિડીયો કોન્ફરન્સ પ્રાદેશિક નિયામક ભાવનગર ખાતે યોજવામાં આવે. તેમાં મળેલ સૂચના મુજબ અમોએ પ્રવાસન વિભાગને અમારી વડી કચેરીના પ્રોસિડિંગ સાથે નકલ મોકલી અને પત્રથી જાણ કરવામાં આવે. હાલનું સ્ટેટસ બાબતે આ ટુરિઝમ ડિપાર્ટમેન્ટે બનાવેલું હોય તે બાબતે હું કોઈ હાલનું સ્ટેટમેન્ટ આપી શકું નહીં.
જો 2 વર્ષ આમનામ બંધ રહેશે તો પડે ભાંગીને ભૂકો થઈ જશે. એમાં riverfront ક્યાં હોઈ શકે કે જ્યાં પાણી હોવું જોઈએ, તો ત્યાં અત્યારે એ riverfront માં તળાવ ભરવા માટેની કોઈ વ્યવસ્થા નથી. પાણી ખાલી ખમ પડ્યું છે. ભર ચોમાસામાં પાણી ભરાતું નથી, તો એના માટે વ્યવસ્થા પહેલા કરવી જોઈએ. આજે ટુરિઝમ ડિપાર્ટમેન્ટે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, તો એને ઉદ્ઘાટન કરીને ચાલુ કરો, પબ્લિક માટે તો ખુલ્લો મૂકો કે પબ્લિક એનો ઉપયોગ કરે. કરોડો રૂપિયા આજે રોકાઈ રહ્યા છે. આ ભાજપ સરકાર, ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને કલેક્ટર ઓફિસ અને અમે નગરપાલિકા, આ એકાબીજા ઉપર ખો.